હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું પંજાબી પકોડાવાળી કઢી. બહુ જ ડિલિશિયસ લાગે છે. દહીં ખાટું હોય તો જ કઢી ટેસ્ટી બને છે. ખાટી છાશ પણ યુઝ કરી શકાય છે. આ કઢીમાં પકોડા જ તેની ખાસિયત છે. પકોડા પરફેક્ટ અને ટેસ્ટી બનવા જોઈએ. આ કઢી એકવાર જરૂર ટ્રાય કરવી જોઈએ. રાઈસ સાથે બહુ ટેસ્ટી લાગે છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. એક બાઉલ લઈશું, તેમાં કઢીનું મિક્સર રેડી કરી લઈશું. સૌપ્રથમ 250 ગ્રામ જેટલું ખાટું દહીં લઈ લઈશું. તેની અંદર 4થી 5 સ્પૂન ચણાનો લોટ લઈશું. કઢી થીક બનાવવાની હોવાથી તેનું પ્રમાણ વધુ રાખીશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી સ્પૂન હળદર લઈશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું. આપણે લાલ અને લીલા બંને મરચાંનો તીખાસ માટે યુઝ કર્યો છે. 1 સ્પૂન જેટલું આદું મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેવાની છે, તે એડ કરી દઈશું. હવે તેને લમ્સ ના પડે તે રીતે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયા બાદ જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. થી 3 બાઉલ જેટલું પાણી નાખવાનું છે. સારી રીતે મિક્સ થયા બાદ તેને હવે ગેસ પર એક તપેલીમાં ટ્રાન્સફર કરીને ધીમા ગેસ પર ઉકળવા મૂકવાની છે. તપેલી થોડી મોટી લેવી, જેથી કઢીમાં ઉભરો આવે ત્યારે ઉભરાય નહીં અને કઢીને ઉકળવાનો સારો સ્પેસ મળી રહે. કઢી ઉકળે ત્યાં સુધી આપણે પકોડા તૈયાર કરી લઈશું. તેના માટે એક બાઉલ લઈશું, તેમાં 2 કટ કરેલા મરચાં, એક નાનું બટેકાની છાલ નીકાળીને નાની સાઇઝમાં કટ કરી લેવાનું છે. 2 મીડિયમ સાઇઝની ઓનિયનને બારીક કટ કરીને લેવાની છે. કોથમીર બારીક કટ કરીને લેવાની છે. જો તમારી પાસે પાલક હોય તો તે એડ કરી શકાય છે. અડધી સ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને લઈશું. 1 સ્પૂન લાલ મરચું, અડધી સ્પૂન ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તેમાં જરૂરિયાત મુજબ ચણાનો લોટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. 1.5 કપ જેટલો ચણાનો લોટ અહીં વપરાશે. ડુંગળીમાંથી પાણી છૂટે છે, તેથી પહેલાં પાણી વગર મિક્સ કર્યા બાદ જે રીતે પાણી જોઈએ તેટલું પાણી એડ કરીશું અને પકોડાનું બેટર રેડી કરી લઈશું. આ બેટરમાં સોડાનો ઉપયોગ થતો નથી. જો તમને ડુંગળી પસંદ ના હોય તો તમે તેને અહીં સ્કીપ કરી શકો છો. તમે જોઈ શકો છો, અહીં કઢી ઉકળે છે અને તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. પકોડા તળવા માટે બીજા ગેસ પર કડાઈમાં તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ સ્લો ફ્લેમ પર પકોડા તળી લઈશું. નાની નાની સાઇઝના પકોડા ઉતરવાના છે. તેને હવે મીડિયમ ફ્લેમ પર બીજી બાજુ ફેરવીને તળી લઈશું. કઢી જ્યાં સુધી ઉકળીને અડધી ન થાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાની છે. પકોડા ગોલ્ડન ફ્રાય કલરના થઈ ગયા છે, તળાઈ ગયા છે, તો હવે તેને નીકાળી લઈશું. આ પકોડા એમ જ ચા સાથે પણ સરસ લાગે છે. પકોડા રેડી થઈ ગયા બાદ કઢી જોઈ લઈશું.
કઢી સરસ ઉકળી ગઈ છે. હવે તેમાં પકોડા એડ કરી દઈશું. પકોડા એડ કર્યા બાદ તેને 10 મિનિટ ઉકળવા દઈશું, જેથી પકોડાની અંદર સુધી કઢીનો રસ ઉતરે અને સરસ સોફ્ટ બની જાય અને તેનો ટેસ્ટ પણ સારો આવે. કઢી જેટલી ઉકળે તેટલી જ સારી બને છે. કઢીને ઉકળતા 25થી 30 મિનિટ લાગે છે. જો કઢી વધારે જાડી લાગે તો તેની અંદર ગરમ પાણી કે નોર્મલ પાણી નાખી શકો છો. અહીં 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે વઘાર એડ કરી દઈશું. વઘાર માટે એક વઘારિયામાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ તેમાં 1 ટેબલ સ્પૂન રાઈ, અડધી ટેબલ સ્પૂન જીરું, હિંગ અને લીમડો, 2 સૂકા લાલ મરચાંનો વઘાર કરી લઈશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું નાખીને આ વઘારને તરત જ કઢીની અંદર નાખી દઈશું. લાલ મરચું બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. જો તમને ઘી પસંદ હોય તો તે પણ અહીં નાખી શકાય છે. ઘીથી ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે તેને મિક્સ કરી લઈશું. 5થી 10 મિનિટ ઉકળવા દઈશું. એક લીલું મરચું કટ કરીને અહીં નાખ્યું છે. આ કઢી રાઈસ અને પરોઠા સાથે સરસ લાગે છે. કઢી બનીને રેડી છે. તેને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોન બટનને દબાવી દેજો. Thank you. જય શ્રી કૃષ્ણ.